નાના પાડાને રસગુલ્લા ખવડાવે છે પરાણે જો. જોયું?
કવડી ગયો.
તો જો ચા અને રોટલી અને આવું છે વેફર. એક વાગ્યાના ભેહું સર્વ છોડી મેં કાંઈ ચાર વાગ્યા છે, ખાવાય બોલાયો નથી કાલ ભાઈ ખાઈ જા.
હાલ્યો હાલ્યો હાલ્યો.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. કેમ છો તમે બધા? મજામાં ફેમિલી? મજામાં રહેશો. તો જો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ને ભાઈ આજે તો કે હાર્દિકભાઈને કે મેકવા નથી જવાના, ખાલી ખાડા સુધી મેકવા જવાના છે. તો ભાઈ થઈ ગયા છે તૈયાર નાહી ધોઈને.
જો આજે ફ્રી કપડામાં છે, કેમ કે ઘરે જવાનું છે, રવિવારની રજા છે.
વાહ,
જેમ કે પનિશમેન્ટ તો હતી પણ આપણે જવાનું થતું નથી આજે, કેમ કે એક જ દિવસની રજા હોય.
કેમ કે ભાઈ રવિવારની રજા હોય એટલે ભાઈ જવાનું હોય ને એટલે. અને ભાઈ જો અમારા મહાદેવ અત્યારે સવાર સવારમાં સફાઈ કરે છે.
જય ભોલેનાથ મહાદેવ, શિવદાસ કભી નહીં ઉદાસ.
વાહ જોયું ભાઈ, શિવ કા દાસ કભી ના ઉદાસ.
હા
અમારા મહાદેવની મોજ જ ભાઈ અલગ હોય.
બોલે ઘટોઘટ બોલે.
વાહ, હર હર બોલે, ઘટઘટ બોલે.
આવ્યું નહીં પણ બુલેટમાં જોયું પછી હવે છે.
હવે હવે તો જો ફેમિલી, એટલે હું કહું હવે પેલા હાર્દિકભાઈને ખાડે મૂકી જવાનું છે, પછી નાથી જવાનું છે નાસ્તો કરવા માટે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો જો ભાઈ હાર્દિકભાઈને ઉતારી દીધા છે આજે.
આપણે આપણે જવાનું છે પણ આપણા ફુવા સહિત જાય છે તો બાઇકમાં આવ્યું જ હોય, બાકી રિક્ષામાં જવું પડે.
આજે જો ભાઈ અમારા પટેલ છે ને, એ અમારા પટેલ છે ને ભાઈ અહીંથી ગામડે જાય, ડૉક્ટર છે, એટલે હાર્દિકભાઈ એની ભેગું જવાના છે. નકર તો બાકી શું કહેવાય વાહનમાં જતા હોય. અને આજે પાછો છે રવિવાર, તો હાર્દિકભાઈ બપોરે હું આવી, જો મેળ આવે તો વાડીએ જાઉં, નકર પછી છે ને દરિયામાં જાઉં, બધા ભાઈઓ જતા છે ને તો
હા, આપણે બધા જઈશું, મજા આવશે. બધા ભાઈ ભેગા હોય અને એની મોજ જ કંઈક અલગ હોય. તો આપણે જઈએ અને પાછા સાંજે વાળ બાળ કપી નાખશું, હેરસ્ટાઈલ બેસ્ટાઈલ.
આ છે હાર્દિકભાઈ વાળ મોટા છે, હાર્દિકભાઈ કપાઈ નાખશે. તો ભાઈ આજે છે ને અત્યારે હાર્દિકભાઈ ઉતારી દીધા છે. હવે બપોર પછી પાછું મારા ઘરે જવાનું છે, જો કદાચ મેસરૂમમાં જવાનું થાય તો અમે બધા ભાઈઓ જાઉં. તો સારું હાલો હાર્દિકભાઈ.
હા.
તો જો મેં નાસ્તો લઈ આવ્યો છે ને, નાસ્તો છે ને ગાંઠિયા છે કાંતિભાઈના. અને આજે છે ને વ્યોમાને ખાવાનું છે ને એટલા માટે, કેમ કે એના ઘરે નથી આવવાનું. આપણે તો બાકી ઘરે જઈને નાસ્તો બાસ્તો કરી લેવું. હાલો તો હવે તો જો મેં નાસ્તો કરી લીધો ને, વ્યોમા તો નાસ્તો કરે છે. હાલ હાલ તો હું જાઉં. તો હું ઘરે જતા તો વ્યોમાએ મંગાવી છે ચા. તો જો ચા અને રોટલી અને આવું છે વેફર, પાપડ છે ભાઈ ઘરે બનાવેલા. તો જો બેઠી બેઠી ખાય છે.
તો કોઈને ખાવા બોલાવી મને બહુ ભૂખ લાગેલી છે.
વાહ, કોઈને ખાવા નહીં બોલાવે.
તમે બધાને ખાવું હોય ને તો આન પાસે બિપિન પાસેથી નાસ્તો માંગી લેવાનો. સલમાનને ઓકે, હું નાસ્તો કરી લઉં, મને બહુ ભૂખ લાગેલી છે એટલે.
વાહ ભાઈ, એને હવાર હવારમાં તો ચા જોવે જ, જો ચા પીવે.
તો જો વ્યોમાન ચા આપી દીધો છે અને વ્યોમાએ નાસ્તો કરી લીધો ને હવે હું પણ જાઉં છું ઘરે. કદાચ તો જો વ્યોમા અજયને આવશે ત્યારે રજા રહે તો આવશે, બાકી તો અજયની આવવાના છે. અત્યારે હું જાઉં છું ઘરે. તો જો ભાઈ હાર્દિકભાઈ પણ આવ્યા હતા. હાર્દિકભાઈ અમે ગામમાં લઈ આવી જતા, આજે સવારમાં બે આવ્યા હતા, પણ અમે વાડી આવ્યા ને તો જોયા બોલેરો હલવાઈ ગયો છે ભાઈ દાદાનો ને એનો. સારોલું ભરવા આવ્યા હતા હાર્દિકભાઈનું, પાયા પીગન તો બોલેરો હલવાઈ ગયો, હવે કાઢવો પડશે. તો જો ભાઈ બોલેરો હલવાઈ ગયેલો હતો, નીકળી ગયો છે મીણ મીણ ને ભાઈ ઘેરે છે ને મહેમાન આવેલા છે. કેમ છે મહેમાન? સારું?
શાંતિ છે, કેમ છે તમારે?
બસ મજા મજા ભાઈ.
તમે આવીને બધા બોલેરો કાઢ્યો એ બહુ સારું કહેવાય. નીકળતો.
આવીને ભાઈ હવે ભાઈ આવીને ભાઈ બોલેરો કાઢવા મેં ગાડી પીડી ગઈ, ઘરે ન પુગાડી. ભાઈ ઘરે આવ્યા ને તો ભાઈ પાણીપુરી બનેલી હતી, મહેમાનને બધા લાવેલા છે ભાઈ, તો કે ખાઈ લઈ પૂરી. અને મમ્મી જો રસોઈ બનાવે.
તો આ છે ને બીપીની ભેહું છે ને આ પોગી જશું બીપી ને આમ બેઠા તમને બતાવું તો દેખાય. આપણે જાવી એની પાસે, આપણે એને માટે શું કહેવાય ગામડે એને મગાવ્યા હતા ભૂંગળા ખાવા હતા. ભાઈ થાકી જશે ભેહું સારી સારી, એને માટે ભૂંગળા લઈ આવ્યો. તો એને ભાઈ છો ઓલા ભાઈ હાર્દિક ને બે જો હા તો ભેહું સારા દરિયાકાંઠાનો વિસ્તાર ને એકદમ લોકેશન બહુ મસ્ત છે, એકદમ લીલુંછમ વાતાવરણ ને ભાઈ મજા આવી ગઈ ભાઈ, મજા મોજ. કેમ છે ભાઈ?
બસ ભાઈ મજામાં હો. બે બેટા એક વાગ્યાના ભેહું સરો છોડી મેં કાંઈ ચાર વાગ્યા છે, ખાવાય બોલાયો નથી કાલ ભાઈ ખાઈ જા.
આલ્યો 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 નાસ્તો લેવા તમે હાટુ ઓલા ભાઈ.
વાહ મારો ભાઈ વાહ, એ મોજ પડી ગઈ હાર્દિક.
જો કેમ પણ લોકેશન જોવા એક દરિયાનો મસ્ત ઠંડુ અને અહીંયા ગીરની ભેહું છે ભાઈ, ભાઈ મોજા મોજ.
આ વયસમાં શું કહેવાય હાવે છે ગાઉ માર નાખી મળી હતી કે નહોતી પેલી?
હા આપણે વચમાં બ્લોગમાં લીધું નથી પણ વચમાં આપણે કેટલી છ ગાઉ કેટલી હતી?
નવ ગાઉ માર નાખી,
નવ ગા, નવ ગાનું મારણ કર્યું હતું. બે કેટલા હાવજ હતા?
નવ હાવે છે, નવ જ હતા.
નવ નવ હાવજ હતા, નવ ગાવું હતી હતી રખડાવ ગાવું, એનું મરણ કર્યું હતું વચમાં. બહુ મસ્ત હતું પણ બહુ ને વાસ ને બહુ આવતું એટલે આપણે બહુ લીધું નહીં બ્લોગમાં. પણ છેવટે છેવટે બીતા બીતા હું અહીંયા પોકી ગયો કે બીપી તો જમી લીધું છે હવે. અને હવે ભાઈ આપણે જવાનું છે આમ દરિયા કાંઠે બેહવા, કારણ કે અહીંયા તમને બતાવું ના પાણી વિસ્તાર છે, ત્યાં ખાટલો છે ત્યાં લઈને જવાનું છે. પાણી વિસ્તારમાં ખાટલો લઈને જવાનું છે, ત્યાં દરિયામાં જઈને બેહવાનું છે. આપણે ખાટલો નાખીને આરામથી. દરિયો નથી ને પણ પાણી ભરેલું મોટો તળાવ કહેવાય ને, આમ નદી જેવો મોટો તળાવ છે. જો આમાં પા પછી ખાટલામાં આપણો પાડો બેહેલો છે હાર્દિકભાઈ. તો હવે અમે દરિયા પગવા આવી ગયા છીએ અને ઋતિકભાઈ અમારે ગાય અત્યારે ભેહું ચારે છે ત્યાં આગળ.
ભલે ભલે હા હલાવ આમ છે ને.
આ લોકો થાકી ગયા, લોકો થાકી ગયા છે. ગોપુભાઈ કેમ છે ગોપુભાઈ? સહી ગોપુભાઈ આ પાડા, આ બે પાડાને સારે છે ને ત્રીજો પાડો હું તો અને અહીંયા બે મોટી મોટી ભેહું છે, બતાવું તમને. વીડિયો કન્ટિન્યુ બે સ્કીપ નહીં કરતા વીડિયો. બિપિનભાઈનો બ્લોગ છે, પણ આપણી જિદ્દી કપલ બ્લોગ આપણી ચેનલ છે યુટ્યુબમાં, સબસ્ક્રાઇબ કરી નાખજો. હા, ઋતિકભાઈ છે ત્યારે પબજી રમે છે, બતાવું તમને. તો અહીંયા ઋતિકભાઈ, ઋતિકભાઈનું કામ છે કે આ બે ભેહું સારવાની, અને એક આ નાનો પાડી છે અને બે મોટી મોટી ભેહું છે, ચારે છે. પબજી રમતા રમતા ભાઈ. અને અહીંયા જો હવે સાયો કેવો, હા હા હા, તમે જો લીલું લીલું છમ છમ છમ, હા હા હા, જોરદાર લોકેશન છે ને. હવે લોકો આમ પગી જશે. લોકો ઘરેથી પાડી લઈને આવે ને, એટલે જો આ પાડીનું બચ્ચું છે, એટલે જો ભડકે છે અત્યારે. અને બિપિનભાઈ ઘરેથી અહીંયા ચાર વાલા, નાનું એવું બચ્ચું છે, ચાર વાર લેતા હોય, ખાતા એક ભાઈ નથી.
તો તમે અત્યારે ગોપાલભાઈને શું કે ભાઈ બીમાર હતા પાડો, તો જો આને છે ને ખાટલામાં બેહાડી અને લેવા જો ખાય છે. આ રીતના બધું કંઈક નીકળ્યું છે ને, આ થોડુંક વધી ગયું, હેઠે બધે નીકળ્યું. અને જો ભાઈ ગોપાલભાઈને આવ્યો, મજા આવી ગઈ ભાઈ?
ભાઈ મજા આવી ગઈ. એમ શું કહેવાય કે અહીંયા આવીને ઘણો આનંદ પણ થયો. આ કાંઈક કારણ કાંઈક શું છે, હવે ગમે થયું છે.
કંઈક રોગ નીકળ્યો હોય કે ભાઈ એવું કંઈક છે, એટલે હમણાં ડૉક્ટર આવે છે. અને જો હજુભાઈ ને હાર્દિકભાઈ જો અમે ફોટોશૂટ માટે ફોટો પાડે છે ને હવે હાર્દિકભાઈ અડધી કલાક સુધી છૂટા નહીં થાય. બાકી જો હે એ બેટા અમને ખબર નહોતી, તો ખિસ્સામાં રસગુલ્લા લઈને ભાઈ બતાય બતાય તો બતાના ઓલા હાથમાં શું છે બતાય, ખિસ્સામાં નાખી દીધા તો બતાય તો તમે ઝૂમ કરીને બતાવો, ખિસ્સામાં રસગુલ્લા નાખી લીધા અને એકલો એકલો ખાય.
કાયદો થંબનેલ માટે પાડતા હશે, કદાચ થંબનેલ માટે બનાવે.
આવે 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 ના ના ભલે વાંધો નહીં ભૈયા છે. કોઈ કીધું મને શરદી છે?
ન્યા પડાય ફોટો પડો ને ન્યા પડાય, અહીંયા રિજેક્ટ આવે તો
અમારા ભાઈબંધને શરદી શરદી છે એટલે હું રસગુલ્લા નથી ખવડાવતો. રેડી,
વાહ,
અમે રસગુલ્લા ખાઈ લીધા, પણ આ ભાઈ છે ને હજી આપણે તો ખાધા, પણ એની એની પાડીને શું કહે, નાના પાડાને રસગુલ્લા ખવડાવે છે.
પાડો છે ભાઈ, પાડો
પણ એને જો જોયું
કવડી ગયો ખાય કે નહીં મારે હે રસગુલ્લું ભાઈ જોયું.
સો રસગુલ્લા ખાઈ જો, જોયું રસગુલ્લા ખાય છે ભાઈ. ભેહું તો રસગુલ્લા ખાય, કારણ કે અમે ખાધા એટલે ભેહું રસગુલ્લા ખાય.
તો તમે હું ભેહું સરતો ને તો ઘેરા બોલાવો તો જો ખાટલા બાટલા લઈને ઉપડી છે ટીમ.
બગ બગ બગલા
વાહ
એ હલવાણો હલવાણો ખાટલો.
જો જો હાર્દિકભાઈ છે ભાઈ બરોબર ખાટલો નો એલો ભાઈ.
ગાડી વીરે હાલ.
ઘણી વાર બેઠા બહુ શું કહેવાય હવાન કરી ભાઈ, ક્યારના બેઠા હતા, કલાક દોઢ કલાક જેવું છું હવાન કરી, ફોટો ફોટો પડ્યા અને ભાઈ મજા આવી ગઈ ને. હું કે ભેં ઉડવાનો ટાઈમ થઈ ગયો તો હવે આવડા લઈને ઉપડું. તો ભાઈ અત્યારનો વ્યૂ જોવો તમે, હા હા એ ભાઈ કાંઈ ઘટે, જોરદાર વ્યૂ છે. ભાઈ આ અમારા ગામડાની મોજ, એકદમ શાંત વાતાવરણ. જો વ્યૂ કેમ છે બાકી? સોનાલી રાઈડ નાખે છે.
અને અમારા ગુજરાતી વિરાટભાઈ,
અહીંયા આપણે શું કહેવાય, આપણે બીજા રવિવારમાં પાછા જાવું દરિયા.
આવતા રવિવારે આપણે વિડીયો આવશે મસ્તીનો દરિયાનો, કારણ કે આવતા રવિવારે આપણે ફાઇનલ છે દરિયામાં જવાનું છે નાવા ધોવા મોજ કરવા. રેડી?
બેન
અને મહેમાન એવા ભાગ્યા છે બેન ને ઈ જો બાય બાય કરીને જાય છે પીણામાં ગાડી હાકીને.
નાની એવી રીલ્સ બનાવી નાખી. હાલો
અને અમારે આ બીજા એક મહેમાન છે એ એવા ભાગ્યા છે હવે, કારણ કે એની ગાડી હાકી છે. બિપિનભાઈ જો હા હાલો અમે એક વિડીયો બનાવી નાખી, જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલો તો આપણે નાની એવી રીલ્સ બનાવી નાખી, પછી પાછા
અને હવે મહેમાન તો નથી ફોન મારે છે હવે હવે નીકળો.
નીકળી તેમ જાઓ, પણ આપણે આવે તમારે બે તો નહીં.
તો જો ભાઈ ભેં દોઈ છે, હાર્દિકભાઈ ટિફિન લઈ લીધું છે અને જો બે ભેં દોઈ છે ને મમ્મી જો ખાણ પલાળે છે ભેહું હાટું. હજી લાવ્યા છે ને એટલે બહુ કઠણ છે ને એટલે ખાણ ઓગળે પછી. જો ભાઈ આ પાડાને જોવાને એટલું વાગેલું છે ને જો. હાલો તો કાલ પાછા મેં બાપાને જો ગામમાં દૂધ ભરવા છે તો એ અમારે આવવાના છે. ચલો જો તમને ઝાકળ અત્યારમાં પડવા મળે બતાય શિયાળામાં. તો જો ભાઈ હાર્દિકભાઈ ટિફિન લઈ લીધું, મારે ટિફિન લઈ લીધું અને હવે અમે બે ભાઈ પાછા નીકળ્યા છીએ મવા જવા માટે. તો સબ જમવા આવી ગયા છીએ અને આજે છે ને ભાઈ વ્યોમાના રૂમે જમવા બેઠા, કેમ કે અમારના કારણોસર પોસિબલ નહોતું એટલા માટે. અને જો ભાઈ આજે જમવામાં છે ને રોટલો, દૂધ, બટન, આ ભાઈ ચોળાનું શાક અને ભાઈ ભૂંગળા બટેટા.
આયા આયા ભૂલી ગયો, આમાં છે ઓળો, કૈલાસ કાકીએ ઓળો બનાવે છે, કૈલાસ કાકીએ
શું છે એમાં? વાહ વાહ ભાઈ, કૈલાસ કાકી ઓળો બનાવ્યો. જોયું ભાઈ?
જોરદાર છે, મસ્ત છે,
જોયું ભાઈ, મારા કૈલાસ મામીએ ઓળો બનાવ્યો ભાઈ. કાંઈ કરી ઓળો બનાવે એટલે હે.
સુપર છે. બ્લોગ જોતા હોય તો આપણે એમ કહી દેવું thank you. મસ્ત ખાવાનું રાંધીને આવે છે, ચાર પાંચ દિવસથી જોરદાર આવે છે. એટલે બ્લોગ જોતા હોય તો
અને અને ભાઈ બહુ જોરદાર જમવાનું આવે છે. એમાંથી ઓળો ને મેડમે ચાલુ કરી દીધું છે દૂધ ને બટન ખાવાનું.
વાહ, ઘરની ઘરની બહેનો.
દૂધ બટન ઘરની બેન હો. હા
આ બટન કંપનીના છે પાછા.
બટન ઘણી ગમે. હારો ફેમિલી તો જમી લઈ. તો જો ભાઈ આજે છે ને વ્યોમા રૂમે જમવા ગયા હતા, કેમ કે ભાઈ લાઇટ નહોતી એટલા માટે અત્યારે આવી ગઈ છે અને ઇન્વર્ટર હતું ને એટલા માટે લાઇટ હતી, પણ મતલબ મારે જોટા મારતી એવું હતું એટલે તો હજી કે હાલો આજ ના જમી લઈ. તો હું હાર્દિકભાઈ હજી તો એની ના ગયા હતા જમવા માટે. વ્યોમા તો ઓલરેડી ઓલરેડી ન્યા જ હતી. બીજું કાંઈ નહીં, તો આજનો લોકો આપણે બહુ લંબાવતા નથી. તો હવે બસ હું મસ્ત એડિટિંગ કરવા લાગી જાય અને એડિટિંગ કરી તા એડિટિંગ કરીને વ્લોગ અપલોડ કરીને ત્યાં બાર એક વાગી જશે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો thank you so much કે તમે બધા આવા નવા સપોર્ટ કરો છો. તો હવે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.